હા, આ અલ્ટ્રા ટેલિકોમ છે.
એક તો પણ મોબાઈલ મારી દીધી ગયો.
પાસવર્ડ અડસઠ જીરો પાંચ અડસઠ જીરો પાંચ
જીગા, લાઈ લિંક કાઢ દઉં.
નહીં ચાલુ ને અડધો ચાલુ અડસઠ જીરો પાંચ અડસઠ જીરો પાંચ.
હે, ક્યાં આવ્યું? લોગિન થાય પછી આવે ને.
અલા તો પણ
કઈ જગ્યા?
ડ્રો ચાલુ
કેટલા લેવાના છે?
કરવાનું ચાલુ.
કેટલા? બે જણા. હાલો, જય હિન્દ દોસ્તો.
ડ્રો ચાલુ થવાનું હે.
ટૂંક જ સમયમાં હવે ડ્રો શરૂ થવા જઈ રહ્યો છે.
કે મર્જ નું કરતો.
ભાઈ, આ તો મારું ખુલે બીજું.
તમારું અલ્ટ્રા ટેલિકોમ નાખો.
આમ બધા જોવા દે ના અલ્ટ્રા ટેલિકોમ કેવી
અલ્ટ્રા પણ ડોટ છે ને વીસમાં, એમ બોલો.
અલ્ટ્રા
ડોટ
એવું એવું પણ એ લખવું પડે તો
લખવું પડે. ટેલિકોમ પછી અંડરસ્કોર અંડરસ્કોર.
ક્યાંથી આવશે? અહીંથી.
હાલો, આપણે એમ કે ચાલુ કરશું ને બોલવાનું.
હા, એ
રે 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 અમારા ચેનલ બંધ કરવા દો, અમારા માણસો પાર્ટી.
રાખો તો અગાઉ હું કેમ ચાલુ કરાવી દીધું?
તમે આમ તો વાતો કરો. આઈડી બને
તો ફાઇનલી મિત્રો, ટૂંક જ સમયમાં ડ્રોનું આયોજન થઈ રહ્યું છે અને ડ્રોનું થવાની જાજી વાર નથી, છેલ્લી લાસ્ટ પાંચ મિનિટમાં ડ્રો થશે. અને મિત્રો, તમે યુટ્યુબમાં પણ લાઈવ જોઈ શકો છો અને ઇન્સ્ટામાં પણ લાઈવ જોઈ શકશો. તો જો આ અત્યારે ઇન્સ્ટા આપણે ડ્રોની બધી તૈયારી થઈ ગઈ છે, ટિકિટો અહીં મુકાઈ ગઈ છે.
તમે આવો એટલે થાય જ છે.
ટિકિટો આપણે જે આ બોક્સ રહ્યું ને, આ બોક્સમાં નાખવાની છે અને જેનું નામ ખુલે એ આ મોબાઈલના વિનર બની શકે છે.
એમાં નક્કી છે તો
આ ત્રણસો ને નવમાંથી કોઈ પણ એક વ્યક્તિ મોબાઈલના વિનર બની શકે છે.
અલ્ટ્રા ટેલિકોમ નો મારી રિક્વેસ્ટ છે તમારે એવું લાગે ને તો પાછળ કાચ
એ જો જલ્દી જલ્દી કરવાનું લાઈવ
તો આ મિત્રો, આમાં જો તમે કોઈ પણ
હે.
ડ્રો તમારા પેજમાં લાઈવ.
ટોકન લીધું હોય તો તમે
મારા પેજમાં ને.
હા.
અને
લાઈવ નથી ફોનમાં હાલે, આ બધા લાઈવ.
મિત્રો, આપણે બીજું અલ્ટ્રા ટેલિકોમ નામનું એક પેજ છે, એમાં પણ લાઈવ થશે, એમાં પણ જોઈ શકશો અને આ યુટ્યુબમાં કાનો કોમેડીમાં પણ જોઈ શકશો.
હા, લખા પટેલ રિઝલ્ટ આવે તો આપણે આપણને શું વાંધો છે? હા, એમ કઈ રાઈટ સાહેબ લાવ.
અને જો તમને મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચેનલને કરી દેજો.
ટૂંક જ સમયમાં લાઈવ થવાની તૈયારી છે.
આ બાજુ અમારે પેજમાં લાઈવ કરવાનું છે એટલે તૈયારી થઈ રહી છે.
અહીં મેં ઓલા નેટ કરવો છે.
આ મહેમાન આવી ગયા છે.
હાલો, થઈ ગયું. શેમાં કરું?
ફોન પે કરે.
જો આ બાજુ પણ છે મહેમાન.
એક આવડા ખોખાય રહી.
મહેમાન, તમે ડ્રો જોવા આયા છો ને?
હા.
ઓકે ઓકે, તો આપણે આ બધો ડ્રો તમને આમ લીગલી જ દેખાય ને?
હા, લખા પટેલ આ બાજુ લઈ લેજો. હા,
જો આપણે આટલા જણા હતી
અને એમાં કોઈ ચીટિંગ ને એવું કઈ થશે નહીં, કેમ
જો નહીં,
ઓલા ઓલામાં તો જોઈન્ટ તો થાય છે ને.
કે લાઈવ જ બધું કરવામાં આવશે એટલે.
હા,
વાહ, લાઈવમાં કરવી જ છે. આમ જો મેં આ મેહુલ ને મેહુલ કરો.
આ બાજુ
હાલો,
મેહુલ નહીં આવે ને તાવ આવે.
એટલે લાઈવ માં આવશે.
અરે જોઈન્ટ કરો.
એ આવ્યો જ નથી.
એ કીધું મેં.
ટૂંક જ સમયમાં, માત્ર હવે ચાર મિનિટ, જાજો ટાઈમ પણ બગાડવામાં નહીં આવે, ચાર જ મિનિટમાં ડ્રો ચાલુ
કોનામાં એ કોના વેલા જોઈન, કોના વેલા જોઈન થાય?
કરવો પડે, ક્યાં કરવો?
થશે.
હા, મેહુલ
લ્યો, મારે બાર જણા તો જોવા લાય આવી ગયા.
હા,
એ આપણે કહીશું કે આવો ટિકિટ ઉપાડો, જે કોઈનો નંબર ને નામ નીકળે એ આ ફોનના વિનર બનશે.
એરા ફોન બહુ હલાય મને.
અને લાઈવમાં એને કોલ કરવામાં આવશે કે ભાઈ તમે મોબાઈલના વિનર બન્યા. એટલે આ કોઈ ફ્રોડ ડ્રો નથી કે આ કોઈ સીટિંગ નથી. લાઈવ એટલે કર્યું છે કે બધું લીગલી છે એટલે.
હાલો હાલો ખલો ખલો. નાખ દે એમાં. હાલો.
હાલો, આ સાઈડ થોડું
લાઈવ અહીંયા ઊભા થઈ કરો, બેઠા બેઠા હું કરાવવાનું?
જાઓ ભાઈમાં જવાનું
કેમ નેટ
ઊભો થા, ઊભો થા.
બોલ બધા અંદર એક જણું જતું રહે.
મેહુલ ને તાવ આવે,
હા, એને તાવ આવે.
તો એને આમાં એડ તો રાખ.
હાલો એને
એમાં એ
મેં હું લેટ જ છે.
અહીંયા અહીંયા રાખી દો
આપણે ચેનલમાં કોઈ એડ નથી.
એટલે જોઈએ કે આવડા
એમ ન હોય, એટલા જણા છે બસ, ઘણું હોય, નથી કરવાનું.
અરે
એમના મકાન
આમાં ફૂલ
એ તો મેં આ લાઈવ નથી કાંઈ, આ
ક્લિયર દેખાય.
હમ
તું જોઉં
લે.
આ આમાં લાઈવ છે.
હા, એવું
આમાં નથી.
એમાં નથી લે.
ઈ
તો ઓલરેડી આઈડી આઈડી કોનામાં લાઈવ
ઈ મારામાં ના આવે, પણ ઈ મારામાં નથી.
હમ.
આ ઓલા ફૂલ વ્યૂ
તો જોઈન તો બતાવે છે કોઈને અહીંયા.
પણ તમારામાં તો કરો શું?
આવે છે ને
તો એમાં શું કરશો? આમાંથી શું કરશો?
કેમ?
એ એમાં એમાં શું કરો?
આ તો કાંઈ નથી.
પણ આમાં લાઈવ કરો ને, એમાં ચાલુ કરો ને, એમાં તે
કઈ થોડા
આ ચાલુ છે આમાં લાઈવ.
એમાં નથી ચાલુ.
તો હું તું કર્યું છે?
આ શું કરે તો?
કહો ને
અરે આપણે આઈડી માં લાઈવ નથી.
લાઈવ આપણું પણ ઈ નથી, આપણે આપણું લાઈવ જ છે.
કોણ આપણા મેહુલ એને આપણે જોઈન કરો.
હા, મારામાં જોઈન્ટ દેખાડે.
આમાં જ છે.
પગમાં કેમ હે હવે?
તમારામાં નો આવે ને, પણ આમાં આવે એવી રીતે બે જણા આવે, આમાં નો દેખાડે બે જણા
કેમ છે? શું છે?
એટલે આ બીજા આવી ગયા
ઓકે, ડન.
ડન.
ચેલેન્જ વિડીયો વાળા,
એવું છે.
ચેલેન્જ વિડીયો વાળા.
આપણે આઈડી લાવી ને.
હાલો, આપણે બધા આ સાઈડ આવતા રહ્યો.
હા, બસ એમાં લાઈવ રાખ. હા,
હાલો મિત્રો, બધા આ સાઈડ આપણે આવતા રહ્યો.
હાય
તો હવે ડ્રો ચાલુ થાય છે.
હું મોબાઈલ ચાલુ રાખો. મને એમાં નો
હાય ભગત, આ બધા આવતે રહ્યો.
હું આ જોઉં.
ના ના, આ આ બધા આવતે રહ્યો.
પ્રથમ પેલા તો આજે પંદરમી ઓગસ્ટ છે, તો બધાયને પેલા બોલો ભારત માતા કી જય.
હાય કાકા, આ બધા આવતે રહ્યો. જય.
તો હવે ડ્રો ની શુભ શરૂઆત થઈ રહી છે. હાલો,
ટોકન નાખી દઈશું આપણે આમાં.
ધીરે ધીરે ફાટી ન જાય.
હા, આમાં કોઈ પણ એક વ્યક્તિ લકી વિનર બની શકે છે. તો અત્યારે draw Ultra Telecom Chotila Shivlehari complex Anandpur road live draw ચાલુ છે. મિત્રો, આમાં તમે પણ જીતી શકો છો આ મોબાઈલ. તો હવે છે ને જીગાભાઈ, પેલા આને વ્યવસ્થિત મિક્સ કરી નાખો બધું, એક કઈ ટિકિટ રહી ન જાય. અને કોઈ પણ એક વ્યક્તિને આપણે બોલાવશું, અહીં કોઈ નાનું ટેણિયું હોય તો એને બોલાવી લ્યો તો વધારે સારું રહેશે.
હવે
આ એવું હશે જ બધું બહાર એકાદું
ગોતો હવે.
હાલ તો હાલ તો એ છે.
હા, ટેણી ગોતો હવે એક.
લુડકા ન પકડાય એમ.
મિત્રો, તમારી નજરની સામે જ બધાય ટોકન નાખ્યા છે આમાં, અને ત્રણસો ને નવે નવ ટોકન આની અંદર છે. હમણાં એક નાનું એવડું બાળક અથવા બાળક ન મળે તો કોઈ બીજા દ્વારા આપણે એકાદ ટોકન ઉપાડશું.
કસ્ટમર દ્વારા કોઈ હોય.
હા, કસ્ટમર હશે તો હાલશે.
ઓકે,
હાલો, બોલાવી લ્યો કોઈ એક વ્યક્તિને અહીંથી અને જોઈએ કોણ
બેનને બોલાવી લ્યો,
હે
મોબાઈલ ના વિનર બને છે.
બેનને બોલાવી લ્યો.
નાનો એવો છોકરો બોલાય.
લઈ લ્યો ને કઈ ટીણી આમાં હાલે એવું થોડું.
લુડકો પકડો ભાઈ, જાય ઉડતો.
ટેણીને બોલાવો એક.
હા હા, એ બાજુમાં હશે, એકાદા બોલાવી લ્યો.
હમ આઈટમ છે.
હા, આજે અને સાતમ નો શુભ તહેવાર છે.
હા, હું
હા, કાઢી લો, વાંધો નહીં. આને ક્યાંક બોલાવી લ્યો એકાદાને. જે આવે છે કોઈ બહારથી, નકર અહીંથી બોલાવી લ્યો.
એમ ન બોલાવાય કોઈને આવે.
વાંધો નહીં, હાલો, હું નો હું હવે કાઢી લઈશ ટિકિટ, બરોબર?
હા એમ હાલો. હા, બધા સાક્ષી હોય ને કાકા.
હા,
આ કે
હા.
રેડી બધાય? તમારા બધાય જેટલા છે. લાઈવ કન્ટિન્યુ ચાલુ રાખજો, બરોબર?
હા, એક ઓલું ઉતારે, એક રીલ બનાવો તો.
હા, રીલ બનાવી તો રીલ બનાવી નાખો.
આ ચાલો પાડો બનાવો.
હા, એક ખારા એક રીલ બનાવો, બરોબર.
અને હવે હું ટૂંક જ સમયમાં એક ટોકન કાઢું છું, જોઈએ કોના નસીબ ખુલે છે.
બે મિનિટ ચાલુ રાખો ઘડી.
હા રહ્યો.
ઘડીક તમે ચાલુ રાખો.
હા, એક
ફાઈવ જી મોબાઈલ હો.
અરે હા રહ્યો.
ફોર્ટીન છે ફાઈવ જી.
હા, અલ્ટ્રા ટેલિકોમ ચોટીલા.
ટૂંક જ સમયમાં હવે રિલીઝ થશે
તો જલ્દી લાઈવ થઈ જાવ બધા.
લાઈવમાં જોડાઈ જાઓ.
હા,
હાલો ભાઈ, તમારે રીલ્સ નું કેટલે કામકાજ બીજું?
તમારે મિત્રો કમ્પ્લીટ છે ને?
ઓકે, રીલ બનાવવાનું હા ચાલુ છે ને? હાલો હાલો, જોઈએ છે કોના નસીબ ખુલે છે. જીગાભાઈ, બરોબર?
કમ્પ્લીટ.
રેડી? હાલો, કોના નસીબ ખુલે છે આપણે જોઈએ. હાલો, લાઈવમાં બતાવો. શૈલેષભાઈ સાંગાણી, રીતેશભાઈ સાંગાણી. હાલો, એને પેલા પ્રથમ પેલા કોલ કરો. જોઈ શકો છો મિત્રો, રીતેશભાઈ સાંગાણી આ નામનું ટોકન ખુલ્યું. આ મોબાઈલ હવે રીતેશભાઈને લાગશે અને લાવો રીતેશભાઈને કોલ કરી અને હા,
અને લાઈવ કોલ કરવામાં આવશે અત્યારે.
અઠ્યાસી જીરો એકાવન.
હા હા, ચલો.
સ્પીકર કરી દો.
હાલો, અને સ્પીકરમાં જ વાત કરવામાં આવશે. એ જય માતાજી રીતેશભાઈ,
બોલો બોલો, જય માતાજી. કાનભાઈ કોણ?
મઘરી ખડા કાનભાઈ કોમેડી.
હમ હા હા.
હવે તમે મોબાઈલ,
મોબાઈલ ના વિનર.
હા, મોબાઈલના વિનર, તમે માત્ર સો રૂપિયામાં એક મોબાઈલ જીતી ગયા છો.
હા.
તો ફ્રી ક્યારે જવો અને આવો, તમારો મોબાઈલ લઈ જાઓ.
ક્યારે જાવ? અત્યારે અત્યારે આવું?
હા, અટાણે આવી જાઓ. અને યુટ્યુબમાં ડ્રો લાઈવ પણ ચાલુ છે અને તમારું નસીબ ખુલી ગયા, તમે માત્ર સો રૂપિયામાં મોબાઈલ મેળવો અને એ પણ ફાઈવ જી.
હા. એ હારું, હાલો આવું જ છું.
હાલો, કેટલી વારમાં પહોંચશો?
દસ પંદર મિનિટમાં આવી.
ઓકે ઓકે, હાલો અત્યારે આવો.
અત્યારે જ
એમાં એવું છે, યુટ્યુબમાં લાઈવ ચાલુ છે, ઇન્સ્ટામાં લાઈવ ચાલુ છે અને આ ડ્રો કઈ રીત કર્યો એ પણ આખો તમે યુટ્યુબમાં જોઈ શકશો.
હા.
હા,
બે ઘડી પોઝ કરી નાખો. હાલો, દસ મિનિટ રાહ જોવો.
હાલો મિત્રો, હવે છે ને આપણે રીતેશભાઈ મોબાઈલના વિનર બની ચૂક્યા છે. તો રીતેશભાઈ હમણાં દસ જ મિનિટમાં આવે છે મોબાઈલ લેવા, પછી આપણે એમને મોબાઈલ આપશું.
હા, આવી ગયો.
હમ એ મજે ન આવે.
એ જાયલા રે હવે.
ચૌદ સી રિયલમી ચૌદ, રેડમી ચૌદ C five G five G મોબાઈલના વિનર બન્યા સો રૂપિયામાં. તો મિત્રો, આ ડ્રો તમને જોયું તો હશે લાઈવમાં,
No fraud, no cheating.
Legally જ કમ્પ્લીટ છે. જો ઘણા હજુ બધે ટોકન છે, પણ આમાં તો જેના નસીબ ખુલે એ ભાઈ વિનર થાય, બરોબર ને? જો આટલા લોકો આપણે સાક્ષીમાં છે બધાય. તો મિત્રો, ચેનલ અને હમણાં ભાઈ આવશે એટલે આપણે એને મોબાઈલ પણ અર્પણ કરશું. અને સીસીટીવી અને ઝેડ પ્લસ સિક્યોરિટી સાથે આટલો ડ્રો લાઈવ કર્યો છે. જો આટલા મોબાઈલ તો કન્ટિન્યુ લાઈવમાં જ છે. બન્યા રહેજો. હમણાં રીતેશભાઈ આવે એટલે રીતેશભાઈને મોબાઈલ અર્પણ કરી દઈશું આપણે. આ છે રીતેશભાઈનું ટોકન
નંબર આપો તો
કોણ?
અને આ એમનો નંબર રીતેશભાઈનો.
નંબર નો વાયરલ કરો, ફોન કરશે.
એવું હા
ના ના, પૂછી તો હકે ને.
અરે ઓલા બધા
એમ.
હા,
હા, પૂછી શકે ને ભલે ને કે તમને રિયલ મળ્યું.
અને મિત્રો, અલ્ટ્રા ટેલિકોમમાં આવી અવનવાર સ્કીમ ચાલુ જ હોય છે, તો અવશ્ય એકવાર અલ્ટ્રા ટેલિકોમની મુલાકાત કરો, આણંદપુર રોડ, ચોટીલા.
હાલો મોબાઈલ હલાયમાં.
કારણ કે અહીંયા સ્ટોક ઘણો બધો છે, એટલે કાંઈક ને કાંઈક સ્કીમ હોય જ, તો મુલાકાત કરો. જો અહીંયા પ્રીમિયર કવરથી માંડી અને ટોટલ વસ્તુ, mobile repairing combo,
એવું
વાત બેન કીધી નથી પડ્યો.
colour, handsfree, charging, pen
pose કરી નાખો.
હું ત્યાં હાલતો ઈ તો કે હું ત્યાં હાલતો થઈ કે કીધું કે લાખણ કા ગામ છે.
drive, memory card, full accessories.
આંગાણી એવું લખણ કરતા ઓલા ફોન કરો.
કોને
ફોન કેમ?
હું એને ફોન કરે?
પાછો આવો, ક્યારે આવો હવે?
અને રીતેશભાઈને
પોઝ
એ ડમરી કાઢી આવે, એસી એસી હાંકીને આવે ને ભગત કીધું આવી ગયા, એ આવી
આપણા હાથે જ અર્પણ કરશું.
હમ સો રૂપિયા મોબાઈલ લઈ જાય આવે લેવડો લેવા.
ગયા. હા એમ
ક્યાં આવી ગયા રીતેશભાઈ?
આવી ગયા કોઈ નહીં ને.
તો આને ભાઈ તમારે રીતેશભાઈને અનબોક્સિંગ અહીંયા જ કરાવશું આપણે મોબાઈલ,
ના ના, એમ તો એને
એટલે આવી હાટું તો આપણે કરવું ને.
બરોબર? રીતેશભાઈને અનબોક્સિંગ પણ અહીંયા જ કરાવશું, એટલે કોઈને એવું ન લાગે કે આમાં કંઈક ફ્રોડ વસ્તુ છે.
ખોલો બ્લોક ખોલો, નજીક રે, અવાજ નહીં આવે.
એટલે રીતેશભાઈ હમણાં દસ જ મિનિટમાં પહોંચે છે અને અનબોક્સિંગ કરાવશું આપણે એમની પાસે.
કે નાઈ ધોઈને ન થવું એનો આવતા જ ન.
હા હા, એમને એમાં કાંઈ જરૂર નથી કે એમને કઈ તમારે સાથે થઈ તમારા ભાઈ.
હમ
એ ઘણા.
એ
મોટા ભાઈ, મોબાઈલ કોણ ગીત વગાડે?
તો વહી ગયો.
આ ગેટ ન વગાડો ઘડીક, ટાઈમ ઓલો આવશે,
આમાં કોપીરાઇટ
એ મનસુ કાકા ક્યાં ગયા?
કોપીરાઇટ આવી જાય.
હે મનસુ કાકા ગયા ગયા?
હા
જીગાભાઈ,
હા બોલો.
નેક્સ્ટ ટાઈમ આપણે કસ્ટમરને હું ઓફરનું કદાચ નેક્સ્ટ પ્લાન તમારો?
નેક્સ્ટ ટાઈમ હવે આના કરતા પણ બેસ્ટ આવશે.
iPhone thirteen, iPhone thirteen.
હા હા,
હા, હવે આઈફોન માં લઈને આવશે,
ના ના,
આનું જ ગીવ કરવાનું, આનું જ
બીજું શું.
એવું નહીં,
હા
આનું જ.
એન્ડ્રોઈડ માંથી આઈફોન તરફ બધાને લઈ જવા છે ને.
હા, હવે તો આઈફોન તરફ બધાને લઈ જવા છે.
હમ હમ અને બીજી તમારે કોમ્બો થી માંડીને હું હું એસેસરીઝ છે જરાક દર્શક મિત્રોને આપણે
કોમ્બોથી માંડીને મોબાઈલની બધી જ એસેસરીઝ, જેમ કે ટફન, લેમિનેશન, યુવી ટફન કરવો ડિસ્પ્લેના.
લગભગ વીસ ગણો પહોંચી ગયા, બોલો. ના ના, આવે એટલે વિડીયો ઉતારો ઓલાનો છે.
હા એમ
બીજાનું ઉતરી ન જાય પણ ધ્યાન રાખવું પડે.
એક વાર ફરી વાર ફોન લગે તો લગાવી દે.
તો
હવે લેમિનેશન લગાવી એમ કહી દે અત્યારે સ્કીમ એક ચાલુ થઈ ગઈ.
ના ના, નેક્સ્ટ ટાઈમ અમે આવે જ છે.
તો આજે ઓફર આપણે ચાલુ જ છે હો, જેટલા લાઈવમાં જોતા આવી જ જજો.
એ સૂર્ય
લોકેશન તમારું જરાક જીગાભાઈ બતાવી દેજો.
આપણે આણંદપુર રોડ મોટા મોટું મોટું સિલેક્શન જે શોરૂમ છે મોટો, એની બાજુમાં જ તે અલ્ટ્રા ટેલિકોમ.
એ હવે અડધે જ પૂગી ગયો છે. એટલે તે ફોન ઉપાડ્યો ને. તાત્કાલિક જ નીકળે ગયો.
અને મિત્રો, અલ્ટ્રા ટેલિકોમ અવારનવાર આવી સ્કીમ લઈને આવતું જ રહેશે, તો અલ્ટ્રા ટેલિકોમમાં આવવાનું ભૂલશો નહીં, કારણ કે અત્યારે આ મોબાઈલની સ્કીમ હતી કે જે સો રૂપિયામાં ભાઈએ મેળવ્યા છે આ મોબાઈલ.
આઈફોન ખોલી ગયો, બહાર પાડવું પડે. નેક્સ્ટ આવે આઈફોન એ આવે. હા, દાદા એ ભાઈ
આવી ગયા મજા આવી ગયા.
અને હવે નેક્સ્ટ ટાઈમ કોઈ બીજી એવી ઓફર આવશે, કદાચ આઈફોનની પણ ઓફર હોઈ શકે છે.
હાલ કિશન તારે બોલવાનું કહી દે આમાં લાઈવમાં.
તો મિત્રો, આવા આ ભાઈને તો જો કે સો રૂપિયામાં અત્યારે આનું કવર પણ નથી આવતું, તો એમાં સો રૂપિયામાં આખો મોબાઈલ જીત્યા છે, તો આઈફોન પણ તમે જીતી શકો છો.
એમ નો હાલે, જે કાંઈ આવી જજો આપણે.
તો તમે આવો અને આવી ઓફરનો લાભ લ્યો.
એટલે આ સંદેશ આવી કોણ રીતે ભાઈ
રીતેશભાઈ ખરેખર અત્યારે દિલથી ખુશ, આનંદ થઈ ગયા છે.
હિતેશભાઈની રાહ.
કોલ ડાયરેક્ટ અચાનક ગયો.
સામે છે જાને. મેંગો પહેરવાય નહીં રહ્યા હોય, આવતા હશે.
હા,
ભાઈ મેલું ભલે તો પછી પાછું ન બોલાય.
કારણ કે રીતેશભાઈની ખાલી પ્રાઇસ જોવો મિત્રો, ઓનલી સો રૂપિયા. સો રૂપિયામાં અત્યારે તમે વિચાર કરો, કઈ આવે નહીં. સો રૂપિયા એટલે નોર્મલ વસ્તુ થઈ ગઈ છે, એમાં સો રૂપિયામાં ફાઈવ જી મોબાઈલ.
બધા ભેગા થાય જ ને આપતો
પેટી પેક છે અહીંયા, ખોલે આવીને પછી.
હા,
ક્યાં પૂગ્યો? ફોન કરો.
અલ્ટ્રા ટેલિકોમ નું એડ્રેસ પણ આ ટોકનમાં લખેલું છે મિત્રો.
લુગડા બદલાવે છે, કપડા બદલાવે ગયો
ના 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 રે કપડા
અને
બદલા.
પેલા લુગડે ભાગે.
એ પાછો કોલ કોલ કરો જીગર.
જીગાભાઈ, મોબાઈલ રિપેરિંગ તો તમે ખુદ જ કરો છો?
અરે હું ખુદ જ કરું છું અને એ પણ સેફટી થશે સો ટકા ગેરંટી.
ગેરંટી? કોઈ બી ડિસ્પ્લે, કોઈ બી મોબાઈલની ડિસ્પ્લે?
કોઈ બી કર્વ ડિસ્પ્લે હોય તો પણ થઈ જશે.
અને બીજી કોઈ એન્ડ્રોઈડ આ તે જૂના મોડલ હોય, ધારો કે આજથી બે હજાર વીસના આ તે એ મોડલનું પણ વસ્તુ તમને આ એસેસરી.
કમ્પ્લીટ બધું મળી જશે. જો હાજર ન હોય તો ટાઈમ લઈને પણ કરી દઈશું અમે.
હમ ટૂંકમાં કસ્ટમર આવે એની
કસ્ટમર આવે એની રિક્વાયરમેન્ટ હશે એ પૂરી કરશું અમે.
બસ સરસ લ્યો. આ વસ્તુ બહુ સારામાં સારી છે કે ભાઈ કોઈ કસ્ટમરને તકલીફ ન પડવી જોઈએ અહીંયા આવ્યા પછી.
ન પડે. હા
અને તમારા અલ્ટ્રા ટેલિકોમ પેજનું જરાક દર્શક મિત્રોને કહી.
હા, અમારો અલ્ટ્રા ટેલિકોમનું પેજ છે, એને ફોલો કરો. અવારનવાર ઓફર આવતી રહેશે. લાઈક કરો, શેર કરો.
ફોલો.
હા, ફોલો કરજો, બીજું તો શું હોય એમાં.
અને આપણી આ ચેનલ છે એનું નામ છે કાનો કોમેડી, અને આપણું ઇન્સ્ટા આઈડી પણ છે
કોમેડિયન કાનો ઓફિશિયલ, એને પણ ફોલો કરી દેજો.
ઓફિશિયલ, એને પણ ફોલો કરી દેજો.
એના પણ અવારનવાર વિડીયો આવતા રહેશે.
મિત્રો તમને છે ને કદાચ અહીંયા તમે ન આવ્યા હોય તો તમને બહારનું લોકેશન બતાવી દઉં છું કે અલ્ટ્રા ટેલિકોમ સુધી આવવાનું લોકેશન તમે જોઈ શકો છો.
હા,
જો આ છે અલ્ટ્રા ટેલિકોમનો બહારનો નજારો, આ મિલન સિલકની બાજુમાં અલ્ટ્રા ટેલિકોમ, જ્યાં અત્યારે લકી વિનર બન્યા છે રીતેશભાઈ. આ મેન રસ્તા ઉપર જ છે ટેલિકોમ છે, મિલન સિલેક્શન છે. તો તમને અંદર બતાવી દઉં telecom, ultra ultra telecom sorry. હા
લાલાની દસ ગેસ થાય ઓલા.
એક વાર ફરી વાર કોલ
વાઘ તો આવે
હાલો હવે
એક વાર ફરી વાર ભાઈને કોલ કરું છું.
લેવાનો એક નકર નવો ડોર ખુલે.
આ જ છે ને રીતેશભાઈ નો નંબર.
હા રીતેશભાઈ, રીતેશભાઈને પૂછી લ્યો કેટલે પહોંચ્યા.
હમ તો હવે નવી કાર્ટૂન માં છે શું કરે? કાઢવાની હોય ને.
હા, આવી ગયા જો.
હાલો
ભાઈ વિડીયો ઉતારી લો રીતેશભાઈ નો.
રીતેશભાઈ ખરેખર દિલથી ખુશ થઈ ગયા છે અને રીતેશભાઈને આપણે મારા હાથે જ ગિફ્ટ કરશું અને અનબોક્સિંગ પણ અહીંયા જ કરાવશું.
રીતેશભાઈ નો વિડીયો ઉતારો.
હા, જો રીતેશભાઈ આવી ગયા છે.
હાલો રીતેશભાઈ કોણ?
તમને કેવું લાગ્યું? કેવું લાગ્યું તમને?
રીતેશભાઈ પહેલા તો તમારું આધાર કાર્ડ બતાવો, મોબાઈલમાં ફોટો હોય તો બતાવી દો.
એ મંગાવવું પડશે. એટલે મોબાઈલ
હવે આવ્યો.
હમ
વાંધો નહીં, હાલશે. રીતેશભાઈ છો ને? તો રીતેશભાઈ, તમે ઘરે શું કામ કરતા?
આ બાજુ આવતા
તમારામાં કોલ આવ્યો તઈ?
આ બાજુ રીજે થોડા
હું કઈ નહીં, ઘરે ને ગામમાં પહોંચ્યો તો વાડીએથી હજી.
વાડીએથી. તમારી સરનેમ?
મારે ધરંજિયા રીતેશભાઈ.
સરસ લ્યો. અને આ કોલના સમાચાર સાંભળી કેવું તમને ફિલિંગ થઈ?
બહુ ખુશ, વધારે ખુશ.
તો તમે એવું ને, તો તમે આ તમારી ટોકન છે?
હા, મારી જ છે ઘર.
હા. અને માત્ર સો રૂપિયામાં તમે ફાઈવ જી મોબાઈલ જીત્યા છો. તો દર્શક મિત્રોને શું કહેશો તમે?
બહુ સારી ઓફર હતી.
અને આ લ્યો, આ તમારો mobile.
Thank you, thank you,
અને પ્રથમ પહેલા તો આપણે રીતેશભાઈ congratulation.
ઓટોમેટિક
thank you so much.
તો તાલીઓના ગડગડાટથી એકવાર વધાવો રીતેશભાઈને આપણે. હવે અમારા રીતેશભાઈ અનબોક્સિંગ કરશે. રીતેશભાઈ અનબોક્સિંગ કરો આપણે મોબાઈલનું.
બ્લેડ લઈ લે, બ્લેડ.
બ્લેડ લે, બ્લેડ
છેટા ગયો બોલે
બ્લેડ લઈ લે.
નખથી કાપી નાખવાનું
આલે સામે રાખજો.
આડા હું લેવા આવો યાર.
રીતેશભાઈ અનબોક્સિંગ કરે છે મોબાઈલની ટોટલ એસેસરીઝ સાથે.
મોબાઈલ ચાલુ કરો,
મોબાઈલ ચાલુ કરો.
પાવર ઓન કરો.
આમાં તમને તેત્રીસ વોલ્ટનું ચાર્જર પણ મળે છે. હા, તેત્રીસ વોલ્ટનું.
બતાવો તો આ બાજુ.
સ્ક્રીન આવાજ બતાવો તો ચાલુ કરી.
આ છે સ્ક્રીન.
અને સ્ક્રીન બતાવી દો.
ઓરિજિનલ.
રેડી? તો અમારે વિનર બન્યા છે રીતેશભાઈ. રીતેશભાઈ ને ખરેખર આમ જો.
હરખ ન સમાતો.
હા, તો હવે
હરખ તો હોય જ ને.
અહીં આગળ જીતનભાઈ આગળ ફોટો પડે બકા બધા
અમારો ડ્રો અહીંયા અમે
એક રહી અમારે છેલ્લે
લાવ
પરિપૂર્ણ કરીએ છીએ.
પાડ
તારી ભાઈ,
હા,
નેક્સ્ટ ટાઈમ આવી ઓફર તમને આપતા રહીશું.
બેવમાં ફોટો પાડ લો.
તો અલ્ટ્રા
આ
ફોટો પાડી લો.
ટેલિકોમમાં અવશ્ય એકવાર
ઉતાર લો, બંધ કરી નાખું ને,
હે,
મુલાકાત કરો અને
આ બંધ કરી નાખું ને.
અરે એ વિડીયોમાં હું એ રીતે બનાવી
આવતા રહેજો. જય માતાજી.
નહીં, હમણાં હમણાં પતી જાય ને
હા
હા,
પછી
આયો તો રે વાંચી નીકળો.
ભાઈ, કહી દો અમારા અલ્ટ્રા ટીમ ઓનર આ છે ભાઈ.
હા, અને અમારા અલ્ટ્રા ટેલિકોમ ના ઓનર રાહુલભાઈ ઓળખ્યા.
હરેશભાઈ, આ તો
શું નામ?
હરેશભાઈ
ઓળખ્યા.
હા, હું ભાઈ ભાઈ એક ફોટો પાડી લઈએ આપણે.
આ બાજુ બહાર આવતા રહ્યો.
આ વાત બહાર આવતો રે.
રિયો રિયો રિયો, બે મિનિટ, મસ્ત ફોટો પાડ લો.
હાલો.
ઘડીક મૂકી દ્યો, ઘડીક મૂકી દ્યો.
હા, ચોટીલા આવ્યો. હાલો, થોડું કામ હે,
હમણાં ફોન કરો.
મસ્ત ફોટો પાડજો સ્ટેટસમાં, ગિફ્ટ આપતા હોય એવો.
પછી ફોન કરું.
અહીં રહી જાવ, ત્રણેય ઊભા રહી જાય.
બહાર આવતો રહું.
આવતા રહ્યો, બાયણે આવતા રહ્યો.
કૂદી જાઓ, કૂદી જાઓ, વાટ એ ન હોય, બહાર આવતા રહ્યો ડાયરેક્ટ.
ભાઈ ઠેકીને આવો.
હવે હવે ઘડીક બંધ કરી દો, બંધ કરી દો, થઈ ગયું.
હમ
પચાસ મેગા પિક્સલ નો તો કેમેરો છે.
હા, હવે શું કરે?
હા,
હજી એ રહ્યો.
ભાઈ પડી ગયો. હરેશભાઈ, તમે દઈ દો. હાલો. હમ હવે બેન કેમ જવાનું? રિતેશભાઈ, દાંત તો કાઢો થોડાક.
નર્વસ થઈ ગયા.
હા, એમ મજા આવી જાવી છે ભલામણ છે. અમને મળે તો ફટાકડા પડે.
તો જય હિન્દ દોસ્તો, અમારો ડ્રો અહીંયા પરિપૂર્ણ થાય છે. મળશું ક્યારેક નેક્સ્ટ ઓફરમાં.
હા, હવે આવી ઓફર
જય હિન્દ, જય ભારત.
હવે થર્ટીન ના ટીવીમાં.
આપણે લાવતા રહીશું.